મહેસાણા જિલ્લો, જી હા, મહેસાણા જિલ્લામાં કોંગ્રેસે પોતાના ઉમેદવાર મોડી રાત્રે જાહેર કરી દીધા. A.J. Patel પૂર્વ આઈપીએસ ઓફિસર, જિલ્લા પંચાયતમાં સેવા આપી ચૂક્યા છે, ઘણી બધી રીતે કાર્યરત છે. આવી પરિસ્થિતિમાં A.J. Patel જે સિનિયર આગેવાન છે, મુરબ્બી છે, એમની સામે કોંગ્રેસ તો ઉતારી દીધા, પરંતુ ભાજપ શું ઉતારી શકે? ભાજપ કયો ઉમેદવાર ઉતારી શકે? તો મહેસાણા તો રાજકીય લેબોરેટરી છે જ ભાજપ માટે. આવી પરિસ્થિતિની વચ્ચે નીતિન પટેલ, મહેસાણામાં જો કોઈનું ચાલતું હોય તો એ નીતિન પટેલનું ચાલે છે. હવે શું ભાજપ 2019ના આ રણમાં, આ મેદાનમાં નીતિન પટેલ મેદાનમાં ઉતારી શકે છે? કારણ કે આપ જો કે ઊંઝા બેઠક પર આશા પટેલને આવવાથી ખૂબ જ મુશ્કેલી, નારાજગી સામે આવી, અમિત શાહે પણ ફટકો આપ્યો છે. આવી પરિસ્થિતિની વચ્ચે મહેસાણા મતલબ કે ન માત્ર મહેસાણામાં અસર થાય, ઉત્તર ગુજરાતમાં અસર થાય, અને એટલા જ માટે શું ભાજપ નીતિન પટેલને મેદાનમાં ઉતારશે? થોડી જ વારમાં આની ખબર પડી જશે, પરંતુ આ ખબરો ખૂબ જ ચાલી રહી છે. ભાજપ કોઈ પણ પ્રકારનો રિસ્ક લેવા માગતી નથી. નીતિન પટેલને ઉતારવા પાછળ બે કારણો એક હોઈ શકે છે. એક, નીતિન પટેલની સ્થાનિક રાજકારણમાંથી એન્ટ્રી થઈ જાય, મતલબ કે એક્ઝિટ થઈ જાય અને ચૂંટણીના ચૂંટણી અને જીતવાની જીત, તો મહેસાણા પર જીત પણ મેળવી શકાય અને રાજ્યના નેતાગીરીમાંથી પણ નીતિન પટેલની બાદબાકી થાય અને તેમને દિલ્હી મોકલી શકાય. અને આપ સમજો છો કે નીતિન પટેલને લઈને ક્યાં કેટલું વાંકું પડેલું છે. આવી પરિસ્થિતિની વચ્ચે એક કાંકરે બે તીર ભાજપ મારવા માગશે અને એટલે જ માટે નીતિન પટેલને મેદાનમાં ઉતારવા માગશે ભાજપ. આ સૌથી મોટો સવાલ છે. થોડા જ સમયની અંદર આ જોનું જો અને તોનું તો ખબર પડી જશે કે શું ભાજપ નીતિન પટેલને મેદાનમાં ઉતારે છે મહેસાણાથી અથવા નીતિન પટેલના કોઈ ચહેરાને મહેસાણાથી ટિકિટ આપે છે, એ જોવું રહ્યું. દોસ્તો, આ વિડીયો આપને પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરો, બિલકુલ ફ્રી છે અને શેર પણ કરી શકો છો. આ પ્રકારના વિડીયોઝ હું આપના માટે લેતો આવીશ. જય હિન્દ, જય ભારત.